લોકશાહીનો પર્વ એટલે લોકો વોટ કરે અને ચૂંટાયેલી સરકારને દેશમાં બેસાડે એવા પર્વમાં લોકસભા 20ના ઉમેદવાર ભાઈ જસપાલસિંહ, જેનો અનુક્રમ નંબર 2 છે, એના માટે વડોદરા શહેરના તમામ નાગરિકોને મારી અપીલ છે કે અમારો ઉમેદવાર આંગળી ઊંચો કરનાર નથી. અમારો ઉમેદવાર લોકોની અવાજ લોકસભામાં પ્રસ્તુત કરનારો ઉમેદવાર છે. અમારો ઉમેદવાર જમીનથી જોડાયેલો છે અને એક ટર્મમાં વિધાનસભામાં એને પડકાર રૂપે ત્યાં ગયા હતા અને લોકોના કામ કરેલા છે. લોકો લોકોના નામ લઈને ચૂંટણી લડે છે, એ પોતે વ્યક્તિત્વ પોતાનું નામ લઈને ચૂંટણી લડી રહ્યા છે. અમારા જેવા તમામ કાર્યકર્તાઓ એમની સાથે જોડાયેલા છે. અમારા ઉમેદવારનું નિશાન પંજો છે. આ દેશની અંદર દેશની આઝાદીમાં અને દેશને ઉપર લાવવામાં કોંગ્રેસ પાર્ટીનો સિંહ ફાળો છે. બદનામ કરીને તમે બેસી શકો છો, જૂઠું બોલીને તમે બેસી શકો છો, પણ લડાયક લડીને અને લોકોની વેદનાઓને સમજીને, એમના ખાડા પૂરીને જે પાર્ટી ઉપર આવેલી છે અને જે પાર્ટી લોકોને ઉપર લાવી છે, એવા પાર્ટીના અમારા ઉમેદવાર ભાઈ જસપાલસિંહને આપનો વોટ આપી અપાવી અને એને વિજય બનાવશો તો તમારી અવાજ લોકસભામાં ચોક્કસ જશે, એ હું તમને ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.